કેવા દાંત કાઢે છે, મોર બેહાર્યા છે, જોત ખરા. વાહ ભાઈ, આનંદ કરો, મજા કરો, બસ બીજું કાંઈ નહીં. આઈ પ્રોમિસ you કે જ્યાં સુધી અંટાળો છે ત્યાં સુધી તમારી લાઈફમાં કંટાળો નહીં આવવા દે. હું મહેનત કરીશ તમારી માટે, તમે મજા કરો, બસ આનંદ કરો ને મારા બાપ. હમણાં લ્યો, હું વ્હાઈટ એન્ડ વ્હાઈટ ડ્રેસમાં ઘરની બહાર નીકળો ને ત્યાં મારો મિત્ર મળ્યો. મિત્રનું નામ તો તમને બધાને ખબર, ગભો. ગભાને બિચારાને કંપની ફોલ્ટ, જીભ જલાઈ સોટે અટકે ને અમારા બેયનો જન્મ નાનપણમાં થયેલો. હવે ઘરની બરોબર બારું મારે નીકળવું અને મને કે કઈ બાજુ? મેં કીધું કાંણે જવું છે. ક્યાં જવું છે? ખરખરે બેહણું બોલ ને ભાઈ. મેં કીધું આ બેહણામાં જવું છે. હું આવું? મેં કીધું હાલ ને, પણ મૂંગો રહેવો તો બોલવાનું નહીં, મૂંગો રહેતો. એ કે હું બોલું બોલો બોલો તો સામે વાળાની વાત પતી ગઈ હોય, હું બોલવું મારે. મેં કીધું સારું તોય મૂંગો રહી જાય. કે મૂંગો રહું. એટલે હું જેની ઘેરે ગયો ને અહીંયા એક ભાઈ બિચારા બેઠા હતા, એના દાદા જે સ્વર્ગધામ ગયા હતા ને એને મેં હું ખરખરો કરતો હતો, કાંઈ કરતો હતો. મેં કીધું શું હતું દાદાને ભાઈ? હજી હમણાં 2-4 દી થયા દાદાનો ફોન આવ્યો હતો કે હિતેશભાઈ આ બાજુ નીકળો તો રોટલા ખાતા જાયજો. અચાનક આ બધું કઈ રીતે? કે ભાઈ ભાઈ દાદાને કાંઈ નહોતું ભાઈ. ધીમું વગાડો, ધીમું વગાડો, ધીમું વગાડો, ખરખરો હાલે, ધીમું વગાડો, હજી ધીમું કરો, હા ધીમું ધીમું. હા યાર, આમ કેમ બેહાણામાં શ્રી કૃષ્ણ શરણમમાં જય સ્વામિનારાયણ એવું વગાડો, ધીમું ધીમું ખરખરો હાલે. મેં કીધું શું હતું ભાઈ? ત્યાં તો બાદી ગળગળો થઈ ગયો. ભાઈ ભાઈ દાદાને કાંઈ નહોતું ને અમારા ધારી અમરેલી પંથકમાં ભાઈ સમૂહ લગ્નનું આયોજન હતું ભાઈ. એ સમૂહ લગ્નમાં અમે આખું ઘર સેવા કરવા ગયેલા. દાદો ખેતરનો જીવડો ભાઈ હો, રહી નો હકે. એ કોરા ખેતરમાં એમ નકરું વિખેરે જ રાખે, પાણા વીડે રાખે, પાણા વીડે રાખે, ઘેરે ટકે નહીં ટાટ્યો ને ખબર નહીં તે દિવસે શું થયું. એ 4 દી થઈ ગયા અને દાદાને એમ થયું કે છોકરાઓ બધા ગયા છે ને લેની હું એકાદો વાડીએ બે નાકા વાળી આવું. રાતનો પાવર, ભાજપની સરકાર પાવરનું બહુ હારું હો ભાઈ, બહુ હારું ભાઈ. પણ દાદાને ખબર નહોતી કે 4 દિવસથી કોઈ ઘેરે નહોતા ને જે ઓલી વાડીએ બત્તી લઈ જવાની હોય એ બત્તીમાં ભાઈ 4 દી ત્યાં કોઈ ચાર્જિંગ કરેલું નહીં. દાદાને ખબર નહીં કે આ બત્તી મારો કાળ થાય ભાઈ, કાળ થાય.
એ દાદા એમ કહેવાય કે એક હાથમાં તમે કોઈ પાણીનો બાટલો ને એ બત્તી લઈને ધીમે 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 ખેતર બાજુ ડગલા માંડતા માંડતા જ્યાં શેઢો આવ્યો ને બાપ બત્તી ધીમે ધીમે રંગ બતાવે છે. દાદાને ખબર નથી. અને 1000 ફૂટનો શેઢો ભાઈ, અમારે 1000 ફૂટનો શેઢો. પછી શું થયું એ જ તો કઉ છું, સાનમોરો રે ને ભાઈ. એ 1000 ફૂટના શેઢામાં દાદો આ શેઢેથી ઓલે શેઢે જઈને ગુંજામાંથી કુશી કાઢી, તાળું ખોલ્યું, ઓવડીનો દરવાજો ખોલીને 3 ફ્યુઝમાં શેડા અડાડ્યા, ત્રણેયમાં લેમ થયા ભાજપની સરકાર. અને આમ ટાટર ચડાવ્યું તો કુંડીમાં કોકડો સીધો ભાઈ, આમ સીધો કુંડીમાં કોકડો આવ્યો ભાઈ. અને દાદો એમ કહેવાય કે ધોરિયાની હારો હાર હેલો જાય ને ઓવાળિયા કાઢતો જાય ને ડગલા માંડતો જાય ને ખંભે પાવડો, એક હાથમાં બત્તી, અને પાચક નાકા વાળા ખબર નહીં હું થયું ભાઈ, હું થયું, પાવર પાછો ગયો. દાદો હજી આ શેઢેથી ઓલે શેઢે આવું આવું થાય ને બત્તી મળી એના રંગમાં આવવા. દાદાને એમ કે બત્તીની અંદર શેડો ઢીલો હશે, પણ શેડો ઢીલો નહોતો ને દાદો ઠપકારે આમ આમ આમ, પણ એમાં ચાર્જિંગ જ નહીં તો શું થાય ભાઈ? વગાડો થોડોક વગાડો. હા હા, ચાર્જિંગ જ નહીં શું થાય ને ખબર નહીં. જ્યાં દાદો આમ તમને કહો આમ ઓવડીની બાજુમાં જવાનું, ભાઈ ભાઈ અમારે હજાર, ભાઈ અમારે 100 ફૂટનો કૂવો, કાંઠા વગરનો કૂવો, એ 100 ફૂટનો કૂવો ભાઈ 70 ફૂટ ભરેલો ને બત્તી બંધ થઈ ગઈ. અને દાદાને ખબર ન રહી કાંઠા વગરનો કૂવો, અને દાદાને ખબર નહીં ભાઈ પગ લપસી ગયો અને દાદા કૂવામાં પડી ગયા ને બત્તી કાંઠે પડી રહી ભાઈ, બત્તી કાંઠે પડી રહી, બત્તી કાંઠે. આટલો થયો ને ત્યાં ગભો બોલ્યો, કેટલા ફૂટ કૂવો હતો? બોલો કે 100 ફૂટ કૂવો હતો ભાઈ, 100 ફૂટ કૂવો. 100 ફૂટ કૂવો? હા ભાઈ 100 ફૂટ કૂવો. તો તમારે આ બાજુ તળ બહુ ઊંડાઓ, કેટલા ફૂટ ભરેલો? 70 ફૂટ ભરેલો હતો ભાઈ, 70 ફૂટ ભરેલો. એમ તો પાણી સારું કહેવાય. દાદાનો પગ લપસો હતો? હા ભાઈ દાદાનો પગ લપસી ગયો હતો, બત્તી કાંઠે પડી રહી. હા ભાઈ એટલે તો ખબર પડી કે દાદા કુવામાં છે, પગ જ લપસો તો. હા ભાઈ પગ જ લપસો તો. તો દાદો કુવામાં ગમ્મ કરતો ગયો હોય છે ને. હવે એને ન બોલ્યો તો હું વાંધો હતો, આ કરવાનું હતી અહીંયા. શબ્દ શબ્દ વિચારીને કહીએ, શબ્દને હાથ ન પાવ, એક શબ્દ ઔષધ કરે બીજો કરે ઘાવ.
શબ્દ શબ્દ વિચારીને કહીએ, શબ્દને હાથ ન પાઓ. પ્રેમ વિના પામે નહીં ભલે હુનર કરે હજાર, કહે પ્રીતમ પ્રેમ વિના મળે નહીં નંદકુમાર. જેટલા પણ અહીંયા તમે હરિભક્તો આવ્યા છો, માતાઓ બહેનો આવ્યા છે, સંતો પધાર્યા છે, કંઈક રામ પ્રત્યે તમને લગાવ છે, કંઈક કૃષ્ણ પ્રત્યે લગાવ છે, કંઈક સંતો પ્રત્યે લગાવ છે, કંઈક ગાય પ્રત્યે લગાવ છે. જે કાંઈ થાય હું તમને બધાને કહું, અહીં કદાચ હું બોલું છું તો Hitesh અંટાળાની કોઈ કર્મની તેવડ નથી કે નથી કોઈ એની હોશિયારી. કાંઈક કોકની કૃપા કામ કરે છે, કાંઈક કોકના આશીર્વાદ કામ કરે છે, તો જ તમે ટેન્ટાણાનું ખાઈ શકો છો. ઘણા નથી એમ કહેતા કે ભાઈ અમે આવ્યા તે કાંઈ નહોતું ને અત્યારે ક્યાં ના ક્યાંય પૂગ્યા. પણ નીતિના કેટલા છે એ ખાચું હૃદય ઉપર હાથ રાખીને કહેજો, નીતિના કેટલા છે. નકર અમુક અમુક આપણા પ્રદેશમાં તમને ખબર છે, અને એમાં હું ખોટો હોય પાછું આપી દેજો. હમણાં એક મારો મિત્ર મારી પાસે આવ્યો, મને કે શેર બજારમાં કે 15 દીમાં 20 લાખ રૂપિયા થઈ ગયા. મેં કેટલા? કે 15 દીમાં 20 લાખ રૂપિયા થઈ ગયા. મેં રોકાતા કેટલા? કે 1.5 કરોડ. મેં નવરો થયો એમ કે, એટલે આમાં સાંજે હુતા નથી એટલે સવાર ઉઠે છે. બધું જરૂરી થોડું જ. હે, આમ મિત્રોની ફરમાઈશ એટલે એ ટ્રેક ઉપર આખી ગાડી લઈ જાઉં છું. મુંબઈ અમારો પ્રોગ્રામ ને 30-35 જણા ગુજરાતી ભાષાવાળા અને 600-800 હિન્દી ભાષી, કાંઈ પણ ગુજરાતી બોલું 30 ને સમજાય ને 600 ને ઉપરથી જાય. પણ એ મુંબઈ વાળાની વાત આવી ને એ પેલા અગાઉ હું તમને કહી દઉં, પછી આમાં ધીમે ધીમે સટકશો ને તમે બધા, એટલે મારી વાતો અધૂરી રહી જાય. માફ કરજો મને, બે હાથ જોડીને પ્રણામ કરું. બીજી વખત ક્યારે પ્રોગ્રામમાં બોલાવો કે ન બોલાવો, પણ અમુક વસ્તુ કહીને જાય છે. કેમ કે હવે જે મહાનગરોમાં ગામડામાં ફરક એટલો રહ્યો છે, ગામડામાં વસુદેવ કુટુંબની ભાવનાઓથી 7-8 દીકરા મોટા થતા હોય અને એમાંનો એક દીકરો એમ કે બા મને ભૂખ લાગી ખાવા દે ને, એ બા ખાવા દે ને બા, તો બા શું કહે કે આગળ તારા દાદા કાકા બાપુજી આવશે ને પછી મારો દીકરો આપણે હારે ખાવા બેસીશું, હારે ખાવા બેસીશું. બધાને ખબર હશે અહીંયા આપણે વધીને અહીંયા હો હવા હો વર્ષથી જ આવ્યા છે. 300-300 વર્ષ પહેલા આપણે નહોતા, પણ હતા તો ગામડાના જીવડા ને. કે આગળ તારા બાપુજી કાકા અને દાદા આવશે ને પછી મારો દીકરો આપણે હારે ખાવા બેસીશું. અને એ વસુદેવ કુટુંબની ભાવનાથી જેના અન્ન ભેગા એના મન ભેગા હતા. ત્યાં 9ના સણતર ને 12ના સણતરની સુવિધા નહોતી. કેવું થઈ ગયું એ તો જોવો. ત્યાંથી નોખા થઈ થઈને અહીંયા આવ્યા ને પછી અહીંથી બધા ફાર્મમાં હારે નાવા જાય. સમજાય ને વંદન. કુટુંબમાં પ્રેમ તો હોવો જોઈએ ને ભાઈ. હા ભાઈ, આગળ તારા બાપુજી ને કાકા આવશે હારે ખાવા બેસ્યું ને અહીંયા મહાનગરોમાં ફરક સ્વામી એટલો પડી ગયો. અમે બેન અમારું એક ટીન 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 બ્રિટાનિયન મહિલા મલાઈ ન હોય, ખાલી વચમાં એટલું જ, બીજું આગળ પાછળ કાંઈ ન મળે.
મમ્મી ખાવા દે ને તો કે આગળ તાર પપ્પા આવશે, હીરાબાગથી કઈ લઈને આવશે ને પછી આપણે હારે ખાવા બેસીશું. સમજાય એને વંદન. ત્રીજે માળે રે, ત્યાંથી ઠેલી હેઠે જ આવવા દે, ઓલી દોડું કરીને ત્રીજે માળે રે, ઠેલી નીચે આવવા દે. દૂધવાળાનું આવે તો કે ખેંચી લેવાનું, બકાલાવાળો આવે તો કે દહના ભીંડા નાખજે, હારો હારો નાખજે, કૂણો કૂણો. હા, ઉપરથી વાત કરે, બોલો લારીવાળો, હા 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 ભાઈ હા માં ટમેટા નાખ 3-4, મરચી નાખજે ને આદુ જો એમ નામ દેજે, હા લીમડાને 2-3 તીરું નાખ, હા નાખ, દૂધિયું અડધું દે, 20નું જ દેજે. એ બધું એ અંદર નાખવે ઠેલીમાં, ઉપરથી 50 નોટ આવે. એ સુંદર મજાનું સુંદર શાક, કૂણું માખણ જેવું શાક, સારો સારો વઘાર કરીને ખાય, પછી આખું ઘર પાછું હાલવા જાય. નથી સમજાણું હજી? ઠેલી ત્યાંથી અંબાઈ એના કરતા દાદર ઉતરી ગયા હોત તો હું વાંધો હતો. અને ગુજરાતી એક જ એવી પ્રજાતિ છે કે એને સમજવી અઘરી બહુ. હું હરેક પ્રોગ્રામમાં કહું, ગુજરાતી એક જ એવી પ્રજાતિ છે, વર્લ્ડની એક જ એવી પ્રજાતિ ગુજરાતી, એને સમજવી અઘરી બહુ. ખાઈ ખાઈને હાલવા જાહે, હાલીને પાછા ખાહે. હાલો ના બાજુ નીકળ્યા છે કોકો વિથ આઈસ્ક્રીમ ખાતા જાય, એટલે વજન વધારવા જાવ છો ઘટાડવા જાવ છો? અને જોવો તો ખરા, વજન વધારવા વાળાનું હાલે ને ઘટાડવા વાળાનું હાલે, બધાયનું હાલે. હો, આફ્ટર બિફોર. એ મારા રામ, અઘરું થતું જાય છે. બધાને આમ જોજો તમે, લગભગ મોસ્ટલી જોજો, જેથી જાહેરના રોટલા ને મકાઈના રોટલા ને બાજરાના રોટલા ખાતા હતા તેથી દવાખાનાય નહોતા, દવાખાનાય નહોતા. અને 50-50 વર્ષ સુધી આમ તમને કહું અડીખમ કામ કરતા હતા. એનું રીઝન શું છે હું તમને કહું. ભારતીય સંસ્કૃતિ પ્રમાણે 5 પ્રકારના સ્નાન દર્શાવવામાં આવ્યા. 4 વાગે જાગી અને સ્નાન કરે ને દેવ સ્નાન કહેવાય, 5 વાગે જાગી અને સ્નાન કરે ને મુનિ સ્નાન કહેવાય, 6 વાગે જાગી અને સ્નાન કરે એને બ્રહ્મ સ્નાન કહેવાય, 7 વાગે જાગી અને સ્નાન કરે એને માનવ સ્નાન કહેવાય, અને 8 વાગ્યા પછી જે જાગી અને સ્નાન કરે, અમારા બાપુજીની ડાયરીમાં નથી, ઋષિ મુનિઓની વાત આવે છે, નકર ક્યાં ઘરનું લેવો, ઘરનું કોઈ દી લાવતો જ નથી. હું ઘરનું લાવ તમે રોવા મળશો. અમારે એકને તો તમને બધા છે હું હે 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 કરો. 8 વાગ્યા પછી જે જાગી અને સ્નાન કરે એને રાક્ષસી સ્નાન કહેવાય. એટલે પોઝિટિવિટી આપણામાં ઓછી આવે છે. જોજો આ વડીલોમાં આવી ગઈ. 4 થી 6 ના ગાળામાં જાગવાનું રીઝન શું આપીને ગયા ઋષિ મુનિઓ? આ સંતો જાગે છે બધાને ખબર છે. 4 થી 6 ના ગાળામાં એટલા માટે જાગવામાં આવે કે મારે ને તમારે સુરતથી દેહમાં જવું હોય તો 3 સાડા 3 વાગે પોટલા બાંધીને હું કામ રાટી કરી જવા દઈ, હું કામ ટ્રાફિક ઓછું હોય એટલે તમે ટાઈમે તમારા લક્ષ્ય પહોંચી જાઓ. ઋષિ મુનિઓ સુંદર મજાનું કીધું કે 4 થી 6 ના ગાળામાં તમે જાગી જાઓ ને, <laughs> નેગેટિવિટી બુદ્ધિ હોતી હોય એટલે સીધા લક્ષ્ય સુધી પહોંચો તમે.
નથી સમજાણું હજી અમુક એમાં નથી. અમુક અમુક 10-10 વાગે જાગે, અમુક વેત વેતના રૂસડાવાળા બ્લેન્કેટ હો 10-10 હજારના, આમ હાથ ફેરવો તો મારો દીકરો લહરી જાય, કોણા માખણ જેવા. હવે નીંદર તો આખા ઘરને નો આવતી હોય, આમ આમ હાથ ફેરવો આવડા આવડા રૂસડાવાળા મજા જ આવે રાખે, પણ નીંદર ન આવે એનું કરો હું. એમાંય અમુક અમુક જે પેઢીઓ મારા વહાલા સ્વજનો અત્યારના યુવાનોને કડબદત પ્રાર્થના કરું કે 1500-1500 વર્ષ જે માથા કાપીને ધડ લડાવીને વીએ ગયા ને એની ચેતના દુખી ન થાય ને એટલું ધ્યાન રાખજો. તમારે ક્યાંય તલવારો બંદૂકો લઈને ક્યાંય નીકળી નથી જવાનું. હવે તો ખાલી શાસ્ત્રો હાચવવાના છે, આપણી નીતિ હાચવવાની છે, આપણા વ્યવહારો હાચવવાના છે, આપણી પરંપરાઓ અને આપણા સંસ્કારો હાચવવાના છે, કાંઈ નથી કરવાનું. હવે 10-10 વાગ્યા જાગે ને કાનમાં કાળા ડીટિયા નાખ્યા હોય ને એ ગોદડા હોરવા મેસેજ જતા હોય ને, અને એ જે આપણે 10 ફૂટ શેઠ તો આપણને સંભળાય. બોલો મ્યુઝિક એના કાનમાં શું વાગે, એ કેટલો ગોબા ઉપાડતું હોય છે, તડિંગ તડિંગ તડિંગ. એટલે તો આ હામું કહેવાતું નથી કોઈને. એના કાનમાં એટલે આપણા કાનમાં ત્યાંથી મ્યુઝિક વ્યૂ જાય, ઝલક દેખલા જા ભાખરી ભેળો થાને ભાઈ, ઓલાના સંપલા ઘહાઈ ગયા પછી વરનો કરવામાં. માફ કરજો મને, સહજ રીતે હું શિખામણ નથી આપતો, પણ એક દિલથી કહું તમને ને મને બધાને ખબર છે, આ દુનિયામાં બે પ્રકારના બાપ હોય. એક બાપ એવું કઈ નીકળતો હોય કે અમારા છોકરા અમારે કઈ આમ નથી, અને એક બાપ એવું કહેતો હોય મારો છોકરો ગમે ને કહી દે, 500 બેઠા હોય તો કહી દે, મારો છોકરો ગમે ને કહી દે, તો 25 વર્ષનો 30 વર્ષનો થવા દે, એ તને કહી દે, હાલો સટકો. સહજ છે. તમે જોજો અત્યારના છોકરાઓને તમે એમ જો ને, હામાં નથી અમુક અમુક મમ્મીઓ, બેટા ચિંટુ, એ ચિંટુ જો તારા ડીડી આવે, ચલો બેટા પાણી ભરી દો બેટા. તીધ વળી મોબાઈલ નું આમ ખૂટકું પકડી પકડી એને હાથ છે પી લે, લે કર મોટું, લે કર, ખવડાય ઊંધે ને કુંદે, લે ખવડાય આને, લઈ દે બિસ્કીટના પડીકા ને ઓયલું ને ઓયલું, ઊભું ઊભું ખંભા ઉલાળે છે, તાહેનો વાસ નાખે. આ કઈ હરાજ ન કરે, ગૂગલ પે કરશે, 300 ની ભેળ જવા દ્યો, કાગડા મારી નાખશે આવડા. એ તો સંસ્કારો શીખવાડે મારા બાપ. બધાને ખબર આ ગામડામાં મહેમાન આવે તે બાયોડેટાની કઈ સુવિધા નહોતી કઈ. મહેમાન આવે એટલે આમ લાઈનમાં ઉભા રહી જતા, દફતરનો ઘા કરીને દાદાનો ડોળ, એટલે ખબર પડી જાય કે દાદો પાણીના કળશિયા ભરી દેવાનું કહે છે. એ મહેમાન બેઠા હોય ને પાણીના કળશિયા ભરી દેવાના, એટલે દાદા આમ શું કહેવાય ઇંગ્લિશમાં એને કહેવાય ઓળખે ને ઇન્ટ્રોડક્શન કેવું પડે ને. હવે મારે એકચ્યુઅલી તઈ નવી પેઢીને ખબર પડે જો કેવા બાયોડેટા બનાવે. બે હાથ જોડીને પ્રણામ કરું માતાઓ બહેનોને, ખોટું લાગે તો માફ કરજો. બાયોડેટા બનાવે ને એમાં હોબીઝ લખે કે મારા શોખ એટલા એટલા છે ને મને આ ભાવે છે ને મને પીઝા ભાવે ને મને બર્ગર ભાવે ને મને મૂવી જોવાનો શોખ ને મને ટ્રાવેલિંગ કરવાનો શોખ ને એકાદું કાઉન્સમાં કોક લખો કે 4 વાગે ઉઠીને વાહિદું કરવાનો શોખ ધરાવું છું એમ.
કે હાહુ હોતી હોય એ પેલા ભાખરી બાખરી બધું જમાવટ કરી નાખો, એવું તો કોક શોખ લખો. આપણને ખબર હશે કે બાપડા બાપે આપણને બધા હથેળીમાં જ મોટા કર્યા, પણ એનો મતલબ એવો નથી. કેટલીક સુખ સુવિધાઓ ભોગવશું. આ 35-40 વર્ષ પહેલા કોઈક માવડીઓને પૂછવા જાવ, 4 વાગે કુવે પાણી ભરવા જવું પડતું હતું. રામના રાજ આવ્યા, ભોગવા ભોગવી લેજો. 4 વાગે કુવે પાણી ભરવા જવું પડતું હતું, ઘંટલે દળવું પડતું હતું, 30-30ના ટોળા, એમાં હાથ તો એવા 14નું દાબતા હતા, બહરાટી જ કરે કે મેળ જ નહીં કેટલા ઘડવાના. તો એ તો હારો લોટકો માવડિયું બિચાર્યું. 4 વાગે કુવે પાણી ભરવા જવું પડતું હતું, ઘંટલે દળવું પડતું હતું, ગાહડો ગાભા લઈને વાડીએ ધોવા જવું પડતું. છતાંય કોઈ દી માએ એના બાપની ઘેરે જઈને એમ નથી કીધું કે મને એટલો કામના ઢવડામાં ન્યા હુકમે દીધી આ. અને અત્યારે ફિલ્ટર આમ તમે બિચારી તોય હાહુ દેહમાં ફોન કર્યા,
હે હારો છે ને બટા, શું કીધું ડોક્ટરે? હા, તમે બોલે ધર્મનંદનમાં બતાવવા ગયા હતા ને? હા, નહીં સાહેબ હારા છે, ઘણા ગોઠણ બદલાવ્યા છે. એ હાલતા કરી દીધા ઓલા ઉજી માને ને તઈ તઈ લાભમાની બધા કેવા દોડવા મળ્યા. હા હારું હારું છે ને, તને કેમ છે? મને ક્યાં હારું રહે? લે લે, કેમ હારું નથી રહેતું? ડોક્ટરે આરામ કરવાનું કીધો, પણ કાંઈ નથી કરતા તોય આરામ કરવાનું કીધો. નથી 5 જણા રોટલા ટીપા, નથી કાંઈ કરવું, કામ વાળે કામ કરી જાય તોય બટા આપણે કીધું છે શું કરવું? ઠીક સારું, તો બીજું હું ઘી ઘટે કેજો. આયો મેં 2 જગ્યાએ કેવરાય રાખ્યું છે. હા તો તમે તાર કાંઈ વાંધો નહીં, કોઈક આવતું જાતું હશે વિમલનો ઠેલો અંબાઈ દેવું, તાર દાદા બિચારા સાયકલની વાહે પાટીએ દી આવશે, બીજું શું કરે આમાં? હા નાખ્યા સાહેબના ભવણાય 2 નાખ્યા છે ને ભંભા. તમારે ખાલી થતા અહીંયા અમે ભર્યા છે, થોડાક મગ નાખ્યા છે, હતા નહીં પણ તોય શું કરવું, મગની ડાળ ને અડદની ડાળ ને બધું કરાવી નાખશું, પણ નથી મારા ટાંટીએ હવે કેટલું ખાલે હવે આ કેમ તઈ. સારું તો હું શું કહું બટા, થોડીક દવા ટાઈમે લેતા રહેજો ને. પણ અહીંયા અમારે કુવે 4 વાગે પાણી ભરવા જવું પડતું હતું, ઘંટલે દળવું પડતું હતું, ગાહડો ગા ભલે વાડીએ ધોવા જવું પડતું હતું. એ માયલું તમારે કાંઈ છે નહીં, ફિલ્ટરની સાફ પાડો તેની મેળે મેળે ગોળો ભરાઈ જાય, ઘંટીમાં દાણા નાખો દાણા થઈ રહ્યા, ઘંટી રાયડો નાખે, સંપાબેન સાફ બંધ કરો દાણા થઈ રહ્યા, બોલચ્યું ઘંટી આવી ગઈ. હા ગાહડે ગાભા ધોવા પણ નહીં તમારે તો ડબ્બામાં ગોદડું નાખો ગોદડા ધોવાઈ જાય તોય કે હવે ક્યાં સારું રહેશે. તો આનાથી મોટી સુવિધા ન આવે, છૂટું થાય આમાં. હવે આનાથી મોટી હવે બીજી સુવિધા ન આવે કે રોબોટ આવી ન રાંધી જાય, એ આપણે જ રાંધવું પડે. કહેવાનો મારો ભાવ, બે હાથ જોડીને કરબદત પ્રાર્થના કરું, પશ્ચિમી સંસ્કૃતિનું હું તમે અનુકરણ ચાલુ કર્યું ને તે પછીના આપણે હેરાન મળ્યા જ થવા. આ બધી વડીલો અહીં બેઠેલા બધાને ખબર, જેટલી અગવડતાથી આપણા બાપે આપણને મોટા કર્યા ને એટલી સગવડતાનું ભાન આવ્યું. પણ અત્યારની પેઢીને હોય 100% સગવડતામાં મોટા કરીએ છીએ, અગવડતાનું ભાન નથી. એટલે ચીઠીઓ લખી લખીને વ્યા જાય છે કે હવે હું નહીં આવું, હવે મારી વાટ ન જોતા. બધાને ખબર છે કે 35 વર્ષ પહેલા કાંઈ પણ ભૂલ કરીને ગામમાંથી આવ્યા હોય ઘેરે અને ડેલીના ખાનામાં પગ મૂકીને તો અંદરથી ભે આવતી એવી. ભે એ ગૂગલનો શબ્દ નથી હો, બાપનું મોઢું જોવો ત્યાં ખબર પડી જાય કેટલી વે હો થવાની થાય.
બીક, ડર કે મારો બાપ મને શું કહે, મારો દાદો મને શું કહે, મારી માં મને શું કહે. એક બીક હતી કે શું કહે. મને માફ કરજો, મારા મહાનગરોના માતા પિતાઓને બે કરબદ્ધ પ્રાર્થના કરું કે હવે 25 વર્ષનો દીકરો દીકરી કાંઈ પણ ભૂલ કરીને આવે ને એને કહેવાતું નથી કે હવે આનું શું કેવું, શું કામ? કારણ કે સહન શક્તિનો અભાવ આવી ગયો. કોક દીકતો કોક પૂછો 5 ને 10 ક્યાં જાય છે એમ. મને તમને બધાને ખબર 5 થી 4 ના ગાળામાં 6 ના ગાળામાં બાપ જાગી જતો ને 4 થી 6 ના ગાળામાં શિરામણ કરીને વાડીએ વયો જાય દાદો. સાંભળજો, વાડીએ વિયા જાય. શું કામ છે દાદા? તો કે ખાતરની ગાડીઓ નાખવાની. કે હાલો દાદા લેસન બાકી, સારું તો તમે ભણો હો, તમે લખી નાખો, પછી નિરાતે સા લઈને આવજે. 10 વાગે સા લઈને 10:30 વાગે સા લઈને જઈને તો દાદાને પૂછી કે દાદા કેટલી ગાડી ખાતર નાખ્યું? એકલો દાદો, પાણીનો ભંભો બાંધતો હોય, બીજું કાંઈ ન હોય એની પાસે. 10:30 વાગે સા લઈને જાય ને એટલે રકાબીમાં પીતા પીતા કે હે દાદા કેટલી ગાડી ખાતર નાખ્યું? તો કે એકલા એ 30 ગાડી ખાતર નાખ્યું. પછી બપોરે ભાત લઈને જાઓ, પછી વળી પાછા રોંઢે સા લઈને જાઓ, વળી પાછા 6 વાગે નિરાતે આમ આમ ગાડું આમ છોડતા હોય ને એટલે પૂછી, હે દાદા કેટલી ગાડી ખાતર નાખ્યું? તો કે 60-65 ગાડી. એકલો ઉથરેટી ખોતરવાની ને એમાં ભરવાની ને વળી પાછી નાખવા જવાની. એકલો દાદો 60 ગાડી ખાતર નાખી દેતો. એની રિક્વાયરમેન્ટમાં હું કે તાર બાન કેજે ખાલી સા મોકલે, 2 ટાઈમની સામાં 60 ગાડી ખાતર નાખી દે. તો જોવો તો આમ લોચપોચ ન થઈ જવો જોઈએ એકલો. રાત્રે એમ ન કેવો જોઈએ કે હાલો આખું ઘર મળો પગ દબાવવા, માથા મળો પોતા મૂકવાન, થાકી ગયો દાદો 60 ગાડી ખાતર નાખ્યું. કોઈ દી કીધું નહીં. ખાલી એટલી જ રિક્વાયરમેન્ટમાં તાર બાન કેજે સા બનાવી દે. તો નકર એને આમ લોચપોચ થઈ જાય તો 60 ને 65 નાખવી હોય ને તો એમ ન કે તાર બાન કેજે આ વખતે સા ન મોકલે, ફ્રીજના ઉપલા ખાનામાં 4 રેડ બુલ પડ્યા છે મોકલ દે, હેલ મોકલા છે હેલ પડ્યા છે મોકલે, કે 65 ગાડી એવરેજ આવે 4-5 હેલ બુલ પી દે તો હું રેડ બુલ પી દે, 70 ગાડી ખાતર નાખી દે, એવું બીનું કોઈ દી ને. અત્યારની પેઢીને કાંઈ કરવું નથી, ઓટલે બેઠા બેઠા એક હળીના બે કટકા નથી કરવા તો બેઠા બેઠા એનર્જી ઘટે છે. એનર્જી જાય છે ક્યાં એ પૂછો ને કોક. 150-150 રૂપિયાના આવડા ટીંગિયા આવે. તમારી કમાણીનો જ પીવો, પણ બાપની કમાણીનું હોય ને તો તમને અચકાવવા જોઈએ કે આ આપણા જ ન પડે 150 રૂપિયાની કે કેમ બાપ હાલીને જતો હોય એને કેટલા એના સપના ચકના ચૂર કરીને તમને અહીં સુધી પહોંચાડ્યા. 150 રૂપિયાનું રેડબુલ અને એનર્જી તેની કરતા 120 રૂપિયાનું ગીર ગાયનું દૂધ મળે, લીટર ઉભા ઉભા પી દો ને મારો બાપ ત્રીજી પેઢી સુધી તમને કહો આમ અશક્તિ ન આવવા દે. બેગડા નથી બગાડવામાં આવ્યા. 400 રૂપિયાનું ફિલ્મ ઋતિકભાઈ રોશન અહીંથી શીખવાડે, અહીંથી ગાડી ઠેકાડે ને ઓલા ડુંગરે લીધે ને કરીને કે માઉન્ટેન ડ્યુ ડર કે આગે જીતે.
સમજાય ને વંદન, બધા જોવો છો. માઉન્ટેન ડ્યુ ડર કે આગે જીત, એટલે કે તમે ગભરાતા હો, બીતા હો, ગભરામણ થતું હોય તો તમે અમારી 20 રૂપિયાની પાણીની બોટલ પીવો, તમને અભય વરદાન પ્રાપ્ત થાય. અભય વરદાન પ્રાપ્ત થાય. <laughs> 20 રૂપિયાની પાણીની બોટલમાં અભય વરદાન પ્રાપ્ત કરાવે. તો એનો મતલબ એવો જ થયો ને કે તમે કદાચ 40 લાખનું દેણું થઈ ગયું તો એ 5 બોટલ પીને બાપુજીને કહેવા દેવાનું, મર્દોવાલા કામ કરકે આયા હું. ઓલો રેશન કાર્ડમાં નામ કાઢ નાખે કે બીજું કાંઈ? હે, અભય વરદાન જોતું હોય ને મારો બાપ તો એક જ એવો દેવ છે, તમે જેને પૂજતા હો, તમે જેને માનતા હો, માના ખોળામાં માથું નાખી દો, ત્યાંથી અભય વરદાન પ્રાપ્ત થાય. બાપના ચરણમાં માથું મૂકી દો કે ત્યાંથી અભય વરદાન પ્રાપ્ત થાય. ગુરુને માનતા હો તો ગુરુના ખોળામાં માથું નાખી દો, ત્યાં અભય વરદાન પ્રાપ્ત થાય. હારો મિત્ર હોય એને વાત ઠલવી નાખો, ત્યાં અભય વરદાન પ્રાપ્ત થાય. અને ક્યાંય ભેળો ન થાય, ઘનશ્યામ મહારાજને યાદ કરી રુદ્રાષ્ટક તમે બોલો અથવા તો જનમંગળ સ્ત્રોતના પાઠ કરો, ત્યાં અભય વરદાન પ્રાપ્ત થાય. ક્યાંય ભેગું ન